પંચમહાલના શહેરામાં કમોસમી વરસાદ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ રહ્યું હતું, જે બાદ કમોસમી વરસાદ નોંધાયો છે. રેના મોરવા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં હળવું માવઠું પડ્યું છે. આ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ ખેડૂતોમાં ચિંતા વધી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગ્લોબલ વોર્મિંગને કારણે આવી અનિયમિતતા વધી રહી છે. કૃષિ નિષ્ણાતોના મતે આ માવઠું શિયાળુ પાકોને નુકસાન પહોંચાડી શકે છે. અમેરિકા સાથેની ટ્રેડ ડીલ પર સરકારનું પહેલું નિવેદન. અમેરિકા સાથેની ટ્રેડ ડીલ પર કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે પ્રથમ નિવેદન આપતા જણાવ્યું કે આ કરારમાં ભારતના હિતો સાથે કોઈ બાંધછોડ કરાઈ નથી. પીએમ મોદીની મિત્રતા અને ટ્રમ્પના સહયોગથી થયેલી આ ડીલ દેશની નિકાસ વધારશે. તેનાથી એન્જિનિયરિંગ, ટેક્સટાઇલ અને જ્વેલરી સેક્ટરને મોટા પાયે રોજગારીની તકો મળશે. આ એકસો ચાલીસ કરોડ નાગરિકો અને ખેડૂતોના આર્થિક ઉત્થાન માટે સુવર્ણ તક સાબિત થશે. આવું દૃશ્ય ગુજરાતમાં જ જોવા મળે. ગુજરાતનું ગૌરવ એવા સાસણગીરના સિંહોના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા રહે છે. તેવામાં હવે એક સિંહ પરિવારની લટારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં પરિવાર રોડ ક્રોસ કરતો જોવા મળી રહ્યો છે. પ્રાણી પ્રેમીઓને આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો છે. ધારી અમરેલી હાઈવેના દૃશ્યો વિડીયોમાં નિહાળો. ગુજરાતમાં ભર શિયાળે ચોમાસું બેસી ગયું. ગુજરાતમાં કડકડતી ઠંડી વચ્ચે પંચમહાલના શહેરા, મોરવા અને રેણા પંથકમાં બે ફેબ્રુઆરીએ કમોસમી વરસાદ ખાબક્યો છે. ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાતા રવિ પાક પર સંકટ તોળાઈ રહ્યું છે. ખેડૂતોના મતે વાદળછાયા વાતાવરણ અને ભેજથી પાકમાં ફૂગ તથા જીવાત પડવાનું જોખમ વધ્યું છે. મહેનતથી તૈયાર થયેલો પાક બગડવાની આશંકાએ ખેડૂતો આર્થિક નુકસાનની ભીતિ સેવી રહ્યા છે. ટેરિફની અસરથી આ બદલાઈ ગયું. અમેરિકા અને ભારત વચ્ચે લાંબા સમયથી પડતર વેપાર કરારનો નિકાલ થયો. ટેરિફ પચીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરાયો. રશિયા પાસેથી તેલ ખરીદી પર વધારાની ડ્યુટી દર. ભારત યુએસ પાસેથી પાંચસો બિલિયન ડોલરથી વધુ મૂલ્યની ઉર્જા, ટેકનોલોજી, કૃષિ, કોલસો અને અન્ય માલ ખરીદશે. ભારત યુએસ માલ પરના તેના ટેરિફ અને નોન ટેરિફ અવરોધોને ધીમે ધીમે શૂન્ય કરવા માટે પણ કામ કરશે. રાજ્ય સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે મહેસૂલી ક્ષેત્રે મોટો નિર્ણય લઈને ઇનામી જમીન ધરાવતા હજારો કબજેદારોને મોટી રાહત આપી છે. લાંબા સમયથી અટવાયેલી ઇનામી જમીનોના અનધિકૃત કબજા હક્કને હવે સરળ રીતે નિયમબદ્ધ કરી શકાશે. પ્રવર્તમાન જંત્રીના માત્ર વીસ ટકા કબજા હક્કની રકમ ભરવાની રહેશે અને જમીન નિયમબદ્ધ થઈ જશે. આ નિર્ણય રીગ્રાન્ટ કરાયેલી કે રીગ્રાન્ટ થવાની પાત્ર હોવા છતાં વિવિધ કારણોસર ન થયેલી જમીનો માટે ગેમચેન્જર સાબિત થશે.
મોદી સરકારે પાકિસ્તાન સાથે કર્યો ખેલ. ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચેના ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટે પાકિસ્તાનની મુશ્કેલીઓ વધારી દીધી છે. પાકિસ્તાનના પૂર્વ મંત્રીએ ચેતવણી આપી છે કે આ કરારથી પાકિસ્તાનનો ઝીરો ટેરિફ લાભ ખતમ થશે અને એક કરોડ નોકરીઓ જોખમમાં મુકાશે. ભારતની મજબૂત આર્થિક નીતિઓ સામે ટકી રહેવા પાકિસ્તાની ઉદ્યોગોને સસ્તી વીજળી અને ઓછા ટેક્સની જરૂર છે, જે હાલની સ્થિતિમાં અશક્ય જણાય છે. ગુજરાતમાં ઠંડીનો પારો ગગડ્યો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતા ગુજરાતના તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો ઘટાડો થયો છે. નલિયામાં બાર ડિગ્રી અને અમદાવાદમાં ઓગણીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હિમાચલમાં સિઝનની પ્રથમ હિમવર્ષાથી મેદાની વિસ્તારોમાં ઠંડી વધી છે. અલ નીનો અને ગ્લોબલ વોર્મિંગને કારણે આ વર્ષે શિયાળો નરમ રહ્યો છે. આગામી પાંચ દિવસ ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસ રહેવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ભારતને મળશે બ્રહ્મોસથી પણ ઘાતક હથિયાર. ભારતને ટૂંક સમયમાં બ્રહ્મોસ કરતા પણ વધુ શક્તિશાળી સમુદ્રી હથિયાર હાઇપરસોનિક એલઆર એસએચએમ મળવા જઈ રહ્યું છે. જર્મનીએ આ મિસાઇલની અદ્ભુત ક્ષમતા વિશે જણાવ્યું છે, જેની પ્રચંડ ગતિ દુશ્મનના રડાર અને મિસાઇલ ડિફેન્સ સિસ્ટમને પ્રતિક્રિયા આપવાનો સમય પણ આપતી નથી. તેની જબરદસ્ત કાઇનેટિક એનર્જી કોઈપણ યુદ્ધ જહાજના સુરક્ષા કવચને સરળતાથી ભેદી શકે છે. બજેટમાં ગુજરાતને ભેટ ફ્રેટ કોરિડોરની જાહેરાત. બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં નાણામંત્રીએ સુરતથી પશ્ચિમ બંગાળના ડાનકુની સુધી નવા ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરની જાહેરાત કરી છે. છ રાજ્યોને જોડતો આ પ્રોજેક્ટ લોજિસ્ટિક્સ ખર્ચ ઘટાડશે અને સુરતના ટેક્સટાઇલ તથા હીરા ઉદ્યોગને સીધો ફાયદો કરાવશે. પૂર્વ ભારતના ખનીજો હવે ગુજરાતના બંદરો સુધી ઝડપથી પહોંચશે. પર્યાવરણને અનુકૂળ આ પ્રોજેક્ટથી રેલવે નેટવર્ક મજબૂત બનશે અને પેસેન્જર ટ્રેનોની ગતિ સુધારશે. આર્થિક ગુનાઓમાં જેલની સજા રદ, હવે દંડ થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં આર્થિક ગુનાઓ માટે જેલની સજાની જોગવાઈ રદ કરી છે. હવે ટીડીએસ જમા ન કરવો અને ખોટા સ્ટેટમેન્ટ કે ટેક્સ ચોરી જેવી ભૂલો માટે માત્ર નાણાકીય દંડ જ ચૂકવવો પડશે. એક માર્ચ અને એક એપ્રિલથી અમલી બનનારા આ નિયમથી કરદાતાઓને મોટી રાહત મળશે. આ નિર્ણયનો મુખ્ય હેતુ ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસને પ્રોત્સાહન આપી વેપારીઓને જેલના ડરથી મુક્ત કરવાનો છે. અધિકારી ફોન ન ઉપાડે તો રાજીનામું લો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મ્યુનિસિપલ કમિશનરોને પણ આડે હાથ લીધા છે. તેમણે અત્યંત કડક શબ્દોમાં સૂચના આપી કે જો કોઈ અધિકારી પ્રજાના ફોન ન ઉપાડે કે કામમાં ઠાગાહ્યા કરે તો કમિશનરે તેનું રાજીનામું માંગી લેવું. જો કમિશનર આવા બેજવાબદાર અધિકારી સામે કાર્યવાહી ન કરી શકે તો તેમણે પોતે રાજીનામું આપવાની તૈયારી રાખવી પડશે. આ કડક સૂચનાથી વહીવટી તંત્રમાં શિસ્ત અને જવાબદારીનો સંદેશ જવા જઈ રહ્યો છે.
આઠ વિપક્ષી સાંસદો સસ્પેન્ડ. લોકસભામાં સ્પીકર પર કાગળો ફેંકનારા આઠ વિપક્ષી સાંસદો સામે કડક કાર્યવાહી થઈ છે. તેમને સમગ્ર સત્ર માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા. આ સાંસદોએ સ્પીકરની ખુરશી પાસે જઈને કાગળો ફેંક્યા હતા. હોબાળાને કારણે ગૃહની કાર્યવાહી ખોરવાઈ ગઈ હતી. સંસદની કાર્યવાહી આવતીકાલ સુધી સ્થગિત. ગુરજીત ઔજલા, મણિકમ ટાગોર, રાજા વાડિંગ, કિરણ કુમાર રેડ્ડી, ડીન કુરિયાકોસે, એસ વેંકટેશ જે મામલે કોંગ્રેસે વિરોધ કર્યો. ટ્રેડ ડીલ મુદ્દે નડ્ડાનો કોંગ્રેસ પર પ્રહાર. ભારત અમેરિકા વેપાર સોદા મુદ્દે રાજ્યસભામાં ભારે હોબાળો થયો હતો. જેપી નડ્ડાએ કોંગ્રેસ પર વળતો પ્રહાર કરતા જણાવ્યું કે વિપક્ષને સારા કામમાં પણ માત્ર ખરાબી જ દેખાય છે. ટ્રમ્પે ટેરિફ ઘટાડ્યા છતાં વિપક્ષ રાજકારણ કરી રહ્યો છે. સરકાર ચર્ચા માટે તૈયાર હોવા છતાં કોંગ્રેસે ગૃહમાંથી વોકઆઉટ કર્યો હતો. નડ્ડાએ ઉમેર્યું કે વિપક્ષને દેશના વિકાસ કે વેપાર કરતા માત્ર નકારાત્મકતા ફેલાવવામાં જ રસ છે. રાહુલ ગાંધીને અમિત શાહનો જવાબ. સંસદના બજેટ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાહુલ ગાંધીને લોકસભામાં ચીનનો મુદ્દો ઉઠાવતા અટકાવ્યા, જેમાં તેમણે ભૂતપૂર્વ સેના પ્રમુખ દ્વારા પ્રકાશિત ન કરાયેલ મેગેઝિનનો ઉલ્લેખ કર્યો હતો. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, રાહુલ ગાંધીએ પ્રમાણિકતા વિના બોલવું જોઈએ નહીં. તેઓ મેગેઝિનનો અહેવાલ વાંચી રહ્યા છે. મેગેઝિનમાં કંઈ પણ લખી શકાય છે. સંરક્ષણ મંત્રી જે કહે છે તેના પર વિશ્વાસ કરો. અને ગંભીર બીમારીઓની દવાઓ થશે સસ્તી. નાણામંત્રી નિર્મલા સીતારમણે આરોગ્ય ક્ષેત્રે રાહત આપતા કેન્સરની સત્તર દવાઓ પર ટેક્સમાં મોટી છૂટ જાહેર કરી છે. આ ઉપરાંત અતિ દુર્લભ બીમારીઓની સારવારમાં વપરાતી વધુ સાત દવાઓ અને વિશેષ તબીબી હેતુ માટે જરૂરી સામગ્રીની આયાત પરની ડ્યુટીમાં પણ રાહત આપવામાં આવી છે. આ મહત્વના નિર્ણયથી જીવલેણ બીમારીઓની સારવારનો ખર્ચ ઘટશે. સાત હાઈ સ્પીડ રેલ કોરિડોરની જાહેરાત. નાણામંત્રીએ કનેક્ટિવિટી વધારવા માટે સાત હાઈ સ્પીડ રેલ કોરિડોરની જાહેરાત કરી છે, જેમાં મુંબઈ પુણે, પુણે હૈદરાબાદ, હૈદરાબાદ બેંગલુરુ, હૈદરાબાદ ચેન્નાઈ અને સિલિગુડી વારાણસી જેવા મહત્વના રૂટ્સનો સમાવેશ થાય છે. આ ઉપરાંત દેશમાં દરિયાઈ પરિવહનને વેગ આપવા સી પ્લેન ઉત્પાદકોને વિશેષ સહાય આપવામાં આવશે. આ પ્રોજેક્ટ્સથી મોટા શહેરો વચ્ચેનું અંતર ઘટશે અને મુસાફરી વધુ ઝડપી તેમજ આરામદાયક બનશે. બજેટ પર અમિત શાહની પ્રતિક્રિયા. નાણામંત્રીના બજેટ બાદ ગૃહમંત્રી અમિત શાહે તેને વિકસિત ભારત બજેટ ગણાવ્યું છે. તેમણે કહ્યું કે મેન્યુફેક્ચરિંગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્વાસ્થ્ય અને પર્યટનથી લઈને એઆઈ અને સ્પોર્ટ્સ સુધીના તમામ ક્ષેત્રોને આ બજેટમાં આવરી લેવાયા છે. શાહના મતે આ બજેટ દરેક ગામ, કસ્બા અને શહેરના યુવાનો, મહિલાઓ તથા ખેડૂતોના સપનાઓને નવી શક્તિ આપી પૂર્ણ કરશે. ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનવા તરફ ઝડપથી આગળ વધશે.
જેદ્દાથી આવેલી ચાર મહિલાઓ એક કરોડ બાવન લાખના સોના સાથે ઝડપાઈ. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ પર કસ્ટમ વિભાગની એર ઇન્ટેલિજન્સ યુનિટે મોટી કાર્યવાહી કરી છે. જેદ્દાથી આવેલી ચાર મહિલા મુસાફરો પાસેથી આશરે એક કરોડ બાવન લાખની કિંમતનું નવસો પિસ્તાલીસ ગ્રામ સોનું જપ્ત કરવામાં આવ્યું છે. મહિલાઓએ સોનાની સાત ચેન અને સાત બંગડીઓ શરીર પર ઘરેણાં તરીકે પહેરીને દાણચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો પ્લાન નિષ્ફળ ગયો. આ ટેક્સમાંથી મુક્તિ હવે મળશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે કરદાતાઓ માટે મોટી જાહેરાતો કરી છે. એક વીસ એપ્રિલ ઓગણીસો છવ્વીસથી નવો ઇન્કમ ટેક્સ એક્ટ લાગુ થશે, જે અત્યંત સરળ ફોર્મ સાથે આવશે. ખાસ કરીને મોટર એક્સિડન્ટ ક્લેમની રકમને આવકવેરામાંથી સંપૂર્ણ મુક્તિ આપવામાં આવી છે, જે મોટી વાત અને રાહત છે. વિદેશ પ્રવાસ પરનો ટેક્સ પાંચ ટકાથી ઘટાડી બે ટકા કરાયો છે. શિક્ષણ અને તબીબી હેતુ માટેના પેમેન્ટ પર પણ ટેક્સ ઘટાડીને બે ટકા કરવામાં આવ્યો છે. સીએમએ બજેટને લઈને આભાર માન્યો. રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે બજેટને લઈને મોદીજીનો અને નાણામંત્રીનો આભાર માન્યો હતો. તેઓએ ટ્વિટર પર લખ્યું, આ બજેટ ત્રણ કર્તવ્યો પર ઝોંક આપતું બજેટ છે. તેમાં જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારીશક્તિ તથા દિવ્યાંગજનના પિલર્સ મજબૂત થશે. આ ત્રણ કર્તવ્યોમાં સમાજના બધા જ ક્ષેત્રોને અને દરેક વર્ગને સૌના સાથ, સૌના વિકાસના મંત્રથી આવરી લેવાનો ખૂબ જ સરાહનીય અભિગમ રાખવામાં આવ્યો છે.